નમસ્કાર મિત્રો, તારીખ છે 18 જૂન 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં નબળા માલની આવકો વધારે છે અને સારા માલના ભાવ અત્યારે મજબૂત જોવા મળ્યા છે. ડુંગળી બજારમાં નબળા માલ વધારે આવકો જોવા મળી રહી છે અને સારા માલના ભાવ અત્યારે મજબૂત જોવા મળ્યા છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. હાલના તબક્કે જે ડુંગળી બજારમાં નબળા માલ વધારે છે, જેના કારણે ભાવ અત્યારે 100થી લઈને 150 રૂપિયાની સપાટી પર પહોંચ્યા છે. નાસિકમાં હવે ડુંગળી બજારમાં વેચવાલી સારી છે અને નાફેડમાં ખરીદવાનું ચાલુ છે. હવે આ વાત આવી રહી છે અને નાફેડ દ્વારા ખરીદવાનું ચાલુ હોવાથી બજારને ટેકો મળી શકે છે. આ ભાવથી બજારમાં હાલ કોઈ મોટી તેજી.